જ્યારે આપણે એસી બજારમાં લેવા જઈએ છીએ ત્યારે શોરૂમમાં તમને પૂછે છે કે એસી કેટલા ટનનું જોઈએ છે? એસી 1 ટન, 1.5 ટન કે 2 ટનનું જોઈએ છે? એસી કિલોવોટ કે કેવીએમાં મળતું નથી. આવું કેમ હોય છે? ચાલો આપણે આ વિડીયોમાં જાણીએ. સામાન્ય રીતે બધાને ખબર જ હશે કે ટન એ વજન બતાવે છે. 1 ટન બરાબર 1000 કિલો થાય છે, પરંતુ એસીનું વજન 1000 કિલો હોતું નથી. એસીનું ટન એ એસીની કુલિંગ કેપેસિટી બતાવે છે. એસી નોર્મલી રૂમમાં રહેલી ગરમીને રિમૂવ કરીને રૂમને ઠંડુ કરવાનું કામ કરે છે. એસીનું ટન એ દર્શાવે છે કે રૂમમાં રહેલી કેટલી ગરમીને રિમૂવ કરીને રૂમને ઠંડો કરશે. જેટલું વધારે ટનનું એસી હશે તેટલી વધારે ગરમી રિમૂવ કરીને રૂમ વધારે ઠંડો થશે. એસીની શોધ થઈ નહોતી તે પહેલાં લોકો રૂમને ઠંડો કરવા માટે બરફનો ઉપયોગ કરતા હતા. બરફ ટનના હિસાબથી વજન કરીને ગ્લેશિયર કે પહાડોમાંથી લાવતા હતા. આપણે જાણીએ છીએ કે બરફ કોઈ જગ્યા પર રાખીએ તો આજુબાજુની ગરમીને એબ્ઝોર્બ કરીને જગ્યાને ઠંડી કરે છે. પહેલાં ટ્રેનના ડબ્બાને પણ ઠંડા રાખવા માટે બરફનો ઉપયોગ થતો હતો, પરંતુ 1902ના આજુબાજુમાં વિલિસ કેરિયર નામના વૈજ્ઞાનિકે એસીની પહેલી શોધ કરી હતી, જે બરફ વગર રૂમને ઠંડો કરતો હતો. વિલિસ કેરિયર નામના વૈજ્ઞાનિક પોતાના કસ્ટમરને એ બતાવતા હતા કે 1 ટન બરફ જેટલું અમારું આ 1 ટનનું એસી રૂમને ઠંડુ કરે છે. મતલબ કે સેમ સાઇઝના બે રૂમમાં એક રૂમમાં 1 ટન બરફ રાખીશું અને બીજા રૂમમાં 1 ટનનું એસી રાખીશું તો બંને રૂમમાં સરખી ઠંડક થશે. તેવી જ રીતે 1.5 ટન બરફ સામે 1.5 ટનનું એસી સેમ કુલિંગ આપશે. તેવી જ રીતે 2 ટન બરફ સામે 2 ટનનું એસી સેમ કુલિંગ કરશે. તેથી તે કોન્સેપ્ટને આજ સુધી આપણે એસીને 1 ટન, 1.5 ટન અને 2 ટનથી ઓળખીએ છીએ. 1 ટનમાં કેટલા કિલોવોટ કે એચપી થાય તે પણ આપણે આ વિડીયોમાં જાણીએ. એસીમાં એક ટર્મ આવે છે જેને આપણે બીટીયુથી જાણીએ છીએ. બીટીયુનું પૂરું નામ થાય છે બ્રિટિશ થર્મલ યુનિટ. તે હીટનો યુનિટ હોય છે, મતલબ કે હીટને માપવા માટે બીટીયુનો ઉપયોગ થાય છે. 1 ટન બરાબર 12,000 બીટીયુ પર હવર થાય છે. કહેવાનો મતલબ કે જો આપણે રૂમમાં 1 ટનનું એસી હોય તો તે 12,000 બીટીયુ હીટ એક કલાકમાં રિમૂવ કરે છે. તેવી જ રીતે 2 ટનનું એસી હોય તો 24,000 બીટીયુ હીટ એક કલાકમાં રિમૂવ કરે છે. 1 ટન બરાબર કેટલા કિલોવોટ થાય તે આપણે જાણીએ. આપણે જાણીએ છીએ કે 1 ટન બરાબર 12,000 બીટીયુ થાય છે. 1 બીટીયુ બરાબર 0.0002933071 કિલોવોટ થાય છે. આપણે આસાનથી ગણી શકીએ કે 1 ટન બરાબર 12,000 ઇન્ટુ 0.000293071, તો 1 ટન બરાબર 3.51 કિલોવોટ થાય છે. તેવી જ રીતે 1 ટન બરાબર કેટલા એચપી થાય તે જોવું હોય તો આપણે જાણીએ છીએ કે 1 ટન બરાબર 12,000 બીટીયુ થાય છે. 1 બીટીયુ બરાબર 0.0003930148 HP થાય. તેને 1 ટન બરાબર 12,000 ઇન્ટુ 0.0003930148થી મલ્ટીપ્લાય કરીશું તો જવાબ આપણને 4.7162 HP આવશે. આવા જ ઇન્ટરેસ્ટિંગ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.